આપણે આઈદેવ માતાનું મંદિર છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજની સવાર થઈ ગઈ છે અને આજે પાછા કસરત કરવા માટે આવી ગયા છીએ, કેમ કે કાલે થયું એવું હતું કે થોડુંક કામ આવ્યું હતું ને પ્લસમાં નીંદર નથી ઉડી, એટલે હવે આજથી પાછું રાબેતા મુજબ ચાલુ કન્ટિન્યુ. ને હવે તો ડમ્બલ્સ ને એ બધું લઈ આવ્યા છીએ, તો હવે એ બધું પણ કન્ટિન્યુ રાખશું. અત્યારે ભાઈ વોર્મઅપ કરે છે ને બધું કરે છે ડન ને. ચાલો તમને બતાવી દઉં. ક્લિપિંગ ઓર ફર્સ્ટ ટાઈમ કરું છું, થાય છે કે નહીં ખબર નહીં. પહેલી વાર ટ્રાય કરીશ, જેવું થાય એવું. વધારે આપણે કરવાનું 2થી 4 માંડ કરીશ, એ ટ્રાય છે. સાચું ખોટું નામ જાણે, તમે જણાવજો. પાંચ. હા,
ઈ થઈ ગયું, કાઢ નાખી.
હવે હિરણભાઈ ડાયમંડ કરશે.
ઓકે.
ડાયમંડ હાથ બાજુ બાજુ હોય. એક. આ તળાવ ગામ, આ છે ત્રોડ. હેલો ફ્રેન્ડ્સ, આપણે હવે થઈ ગયા છીએ રેડી કમ્પ્લીટ નાહી ધોઈને. ને કાલે તમે વિડીયો જોયો એ મને જણાવજો કેવો લાગ્યો, કોમેન્ટમાં જણાવજો. કાલે જે આપણે મહાદેવના મંદિરે ગયા હતા એ વિડીયો કેવો લાગ્યો. અને હલો આપણે મમ્મી હવે શું કરે છે જોઈ લઈ. મમ્મીને પીવું અત્યારે કરે છે, રસોડામાં કામ કરે છે, રસોઈ બનાવે છે, રસોઈ નહીં પણ ચા નાસ્તો તૈયાર કરે છે. અને મમ્મી શું કરે છે જાય, મમ્મી અત્યારે ડુંગળી અલગ કરે છે રે. આ જે ડુંગળી છે મારા માટે છે, જે મારે દુકાન લઈ જવાની, ને પપ્પા સુધારે મોટી, કેમ કે નાનકી મને હાલે. ને માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. શું ભેગી ખરાબ નીકળી?
ખરાબ મારી બે ત્રણ નીકળી છે હજી તો.
એમ?
જવા દઈએ ખરાબ. સારી સારી હોય.
હમ હમ
આ કોક એકાદું નીકળે તો એમ કે પછી બધી ડુંગળીને બગાડે.
ના ના, સાચી વાત છે.
એટલે કીધું સરખી કરી લઈ.
હમ હમ એ બરોબર કર્યું.
આ કચરો નીકળી જાય.
હા, એ કચરો નીકળી જાય, સાચી વાત છે.
આ જો બધા ફોતરા બહાર બધા નીકળી જાય.
હમ હમ મમ્મી તો એનું કામકાજ કરે છે. આ જો આખું કાઢે છે.
ખોટા.
ને હવે આપણે ચા નાસ્તો પતાવીએ, એટલે કે દૂધને નાસ્તો. એ મહાદેવ તારી માયા. હા, સવારના પૂરમાં ચા નાસ્તો આપ્યો ને ચાય જો, આ ચાયનો કલર અલગ લાગે છે.
દૂધવાળી ચાય.
દૂધવાળી ચાય છે ને મારે દૂધને રોટલી. ચાલો ત્યારે નાસ્તો કરી લઈ. સાસુમાનો ફોન આવ્યો.
એમાં કહી દીધું કે અહીં ચકલી માળો બનાવે છે.
શું કહીશ?
અહીંયા છે ને ચકલી રહીને એ માળો બનાવે છે.
હા, તે પેલા કહી દીધું વિડીયોમાં?
હા, મેં બે કાલ નહીં ઓલે જ વિડીયોમાં કીધું હતું.
આવું આ નહીં બન્યું હોય.
ના, ત્યારે આવું નતું બન્યું, એ જે બને છે.
હા, બસ આજે હું બનાવી નાખું. હા, એ ચકલી માળો બનાવે, બસ થઈ વાત પૂરી.
ચકલીને અમારું ઘર ગમે છે.
ચકલીનું અમારું ઘર ગમે છે, અમને ચકલીનું ઘર ગમે છે. પંખો બરે છે ને ફરે છે, લાઇટ બરે છે, બંધ છે.
એ બંધ છે પંખો બાપા, દેખાતો નથી.
હલો, આપણે વસ્તુ લઈ લઈ. કેટલા વાગ્યા? ટાઈમ ખરાબ હાલે 10:45. હવે આપણે જઈ.
અમે જાય છીએ આઈદેમાઈ. 11 વાગ્યા છે ને અમે જાય છીએ આઈદેમાઈ. તડકો તપી ગયો છે, એટલો ખાસ લાગતો નથી. અને આઈદેમાનું મંદિર બહુ આઘું છે. એકવાર તો બીજી વખત કે ત્રીજી વખત જઈએ છીએ.
આપણે આઈદેવ માતાનું મંદિર છે.
અમે અત્યારે અયોધ્યામાના મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે.
હા, દર્શન કરશી આઈદે માના.
હવ.
જય મા આઈદે.
જય અયોધ્યા. અહીંયા કને પૂનમના મેળો થાય છે. કઈ પૂનમ મને યાદ નથી. હા, અહીંયા કને પૂનમના મેળો થાય.